મુન્દ્રા શહેરની અંગ્રેજી શાળા સેન્ટ ઝેવિયર સ્કૂલના સાયન્સ ડ્રામા વિજેતા ટીમનો ભવ્ય સન્માન સમારોહ સાથે રોડ શોનું આયોજન કરાયું. નહેરુ સાયન્સ સેન્ટર દ્વારા આયોજિત સાયન્સ ડ્રામા સ્પર્ધામાં રાષ્ટ્રીય સ્તરે ભાગ લઈને મુન્દ્રા સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થીનીઓએ સ્કૂલનું નામ રોશન કર્યું. તેના ઉપલક્ષમાં સ્કૂલ દ્વારા તેમનો ભવ્ય સન્માન સમારોહ અને સાંજે શહેરમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યો હતો. મુન્દ્રા સ્થિત ઝેવિયર્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ રોજિંદા જીવનમાં તેમજ કૃષિ અને અન્ય વિવિધ ક્ષેત્રોમાં વિજ્ઞાન તેમજ ટેકનોલોજીનો અગત્યનો ફાળો દર્શાવતો ડ્રામા જિલ્લા અને રાજ્ય ક્ષેત્રે જીતી રાષ્ટ્રીય સ્તરે પણ દાદ મેળવી હતી. આ ડ્રામાના માર્ગદર્શક શ્રાવણી મોહંતીએ સ્કૂલના પ્રિન્સિપાલ ફાધર જેમ્સના નેતૃત્વ હેઠળ સ્કૂલમાં પણ ડ્રામા પ્રદર્શિત કરેલ, જેમાં Doctor Rajendra Patel Regional Science Museum Bhuj ખાતે પ્રોજેક્ટ ડાયરેક્ટરે મુખ્ય અતિથિ અને સન્માનિત મહેમાન સ્નેહલ વ્યાસે પ્રોગ્રામની શોભા વધારીને કાર્યક્રમમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને ગિફ્ટ તેમજ ટ્રોફી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રાવણી મોહંતીને બેસ્ટ સ્ક્રિપ્ટ રાઇટર તેમજ બેસ્ટ ડાયરેક્શન, બિબિન વિલ્સનને એઆઈ બેકગ્રાઉન્ડ માટે તેમજ સુમન પોલને સંગીત સજાવટ બદલ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રિયંકા શાહ તથા સુમા વર્ગીસે કરેલ હતું તેમજ ઇનામ વિતરણની કામગીરી હેલન દેવશિયા દ્વારા કરાયેલ હતી. આખા કાર્યક્રમનું સુઆયોજન જાવેદ જત, બિબિન વિલ્સન, સુમન પોલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેના ઉપલક્ષમાં સાંજે રોડ શો યોજીને મુન્દ્રાની નામી હસ્તીઓ સમીર ઠક્કર, અરશદભાઈ ખત્રી, અમુલભાઈ પટેલ, ડોક્ટર હિનાબેન જાની વગેરે દ્વારા વિવિધ સ્થળોએ ઉમળકાભેર અભિવાદન કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. મુન્દ્રા શહેરના સામાજિક અગ્રણી હિરેનભાઈ સાવલા તેમજ અન્ય વાલીઓએ બાળકો ભણવાની સાથે અને ઇતર પ્રવૃત્તિઓમાં આગળ વધી રહ્યા છે ત્યારે શાળાના ફાધર જેમ્સ અને શિક્ષકો પ્રત્યે ગૌરવની લાગણી અનુભવી હતી.
આજનો કાર્યક્રમ જે નેશનલ સાયન્સ ડ્રામાના વિજેતા બાળકો હતા એમને ફેલિસિટેશન કરવાનો આજે પ્રોગ્રામ જે સેન્ટ ઝેવિયર સ્કૂલે રાખ્યો હતો. પ્રોગ્રામ ખૂબ જ સારો રહ્યો. ખૂબ જ ઉત્સાહપૂર્વક નાના બાળકોએ ભાગ લીધો અને જે બાળકો વિન થઈને આવ્યા હતા એ લોકોને જે પ્રોત્સાહન આપ્યું છે આજે, એ ખરેખર કાબિલે તારીફ છે. પ્રોગ્રામની ખાસિયત એ હતી કે જે બાળકો નેશનલ સુધી વિન થઈને આવ્યા છે એના પેરેન્ટ્સને પણ અહીં હાજર રાખવામાં આવ્યા અને એમનું પણ બહુમાન કરવામાં આવ્યું. એ ખૂબ જ નોંધનીય છે અને આ જ પ્રકારના પ્રોગ્રામ્સ કરતા રહેવું જોઈએ, કારણ કે ભણવાની સાથે ગણવું પણ જરૂરી છે અને જે ગણવાની વાત છે એ આ બધા પ્રોગ્રામના માધ્યમથી જ આપણે કરી શકતા હોઈએ છીએ, કારણ કે દરેક બાળકમાં એક અનોખી ક્ષમતા છુપાયેલી હોય છે. કોઈ સારા ડ્રામાસિસ્ટ હોય છે, કોઈ સારા વક્તા હોઈ શકે છે, કોઈ સારા આર્ટિસ્ટ હોઈ શકે છે. તો આવા જે પ્રોગ્રામ છે કે જે એમની આ હિડન કેપેબિલિટીઝ છે એને બહાર લઈ આવતા હોય છે. તો ખરેખર પ્રોગ્રામ ખૂબ જ સારો રહ્યો. એમાં ભાગ લઈને એઝ અ ચીફ ગેસ્ટ મને આમંત્રિત કરવામાં આવ્યો એ બદલ સ્કૂલના મેનેજમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ જ મજા આવી.
डॉक्टर प्रेमल ठक्कर, देवांशी ठक्कर की मदर हूँ।
मैं पहले ये बताना चाहूँगी कि सच में आज हम लोग बहुत ही प्राउड फील कर रहे हैं, क्योंकि हमारे इतने छोटे बच्चे जब नेशनल होके आए हैं और ये प्लेटफॉर्म इनको यहाँ पे स्कूल में मिला है, इसके लिए मैं फादर की बहुत ही आभारी हूँ और श्रावणी मैम, जिन्होंने इतनी मेहनत करके बच्चों को इतना प्लेटफॉर्म दिया और इतना सिखाया, उसके लिए मैं उनकी भी बहुत आभारी हूँ। और सच में जिसमें सर्वांगी विकास हो, ऐसी कोई स्कूल हो तो वो सेंट जेवियर स्कूल हमें मिली है और इसके लिए हम इन सब के आभारी रहेंगे।
સેન્ટ ઝેવિયર સ્કૂલ મુન્દ્રા, આપણે આજે વાત કરીએ તો સેન્ટ ઝેવિયર સ્કૂલ મુન્દ્રાએ સૌપ્રથમ તો નેશનલ સાયન્સ ડ્રામામાં કચ્છ લેવલ ઉપર એ લોકોએ પ્રતિયોગિતામાં ભાગ લીધું અને એના પછી તેઓએ બહુ સારું પરફોર્મન્સ કરતાં કરતાં આજે ઝોનલથી થઈને અને નેશનલ લેવલ ઉપર પહોંચી ગયા અને પહોંચ્યા પછી પણ તે લોકો ત્યાંથી જીતી આવ્યા. એટલે આ એક બહુ મોટી મુન્દ્રા જેવા નાના કસ્બામાં રહેલી એક સ્કૂલ કે જે આખા સર્વ ભારતની 22 ટીમોમાંથી એક વિજેતા થઈને આવતી હોય ત્યારે આપણા માટે, મુન્દ્રા માટે અને આ સ્કૂલ માટે એક બહુ ગર્વની વાત છે કે આટલું મોટું પ્લેટફોર્મ જ્યાં કહીએ કે આપણે મુંબઈમાં, અને તેને બહુ સારી રીતે ત્યાં ભોગવ્યું અને ત્યાંથી જીતી આવ્યા, તે બદલ ફાધર જેમ્સનું, સાવની મેડમનું, સર્વેનું આજે ખૂબ ખૂબ આભાર છે. અને સાયન્સ સેન્ટર ભુજ દ્વારા પણ જે અમને પ્લેટફોર્મ મળ્યું તે બદલ એમના અમે ખૂબ ખૂબ ઋણી છીએ.
અને આ પ્રોગ્રામમાં હું ખાસ કરીને આ સ્કૂલને રેપ્રેઝન્ટ કરીને બોલું છું. અમારા વાલીઓની જે સહકાર અમને મળે છે દરેક પ્રોગ્રામ માટે અને બાળકોની સર્વાંગી વિકાસ માટે એ લોકો બાળકોને આગળ મોકલે છે, એ અમે વાલીઓને સર કરું છું, અમને કન્ગ્રેચ્યુલેટ કરું છું અને આભાર માનું છું એ લોકોની, કારણ કે એ લોકો બધા વાલીઓ માટે એક મોડલ છે. બધા બાળકોને સર્વાંગી વિકાસ માટે એને તક આપવું જોઈએ. ખાલી ગ્રેડ્સ અને માર્ક્સ માટે નથી, પણ એને આખી જે ક્વોલિટીઝ છે એ બધું બહાર, ખૂબિયા બધું બહાર લાવવાની તક જ્યાં જ્યાં મળે ત્યાં ત્યાં એને આપવા માટે એ અમારા જે પેરેન્ટ્સ જે પગલું લીધું એ સરાહનીય છે અને આમ સ્કૂલ તરફથી આ બધો પેરેન્ટ્સ માટે અમે આભારી છું. Thank you very much.
સૌથી મોટો તો યોગદાન હતો અમારા ફાધરનો, જે હંમેશા સપોર્ટ કરતા, અને બીજો હતો કે શાબની મેમનો, કે ક્યાંય પણ કાંઈ કન્ફ્યુઝન.
Very much.
સૌથી મોટો તો યોગદાન હતો અમારા ફાધરનો, જે હંમેશા સપોર્ટ કરતા, અને બીજો હતો કે શાબની મેમનો, કે ક્યાંય પણ કાંઈ કન્ફ્યુઝન હોય યા અમારું કાંઈ ભણવાનું હોય તો પણ જ્યારે તમે ફ્રી હોય ત્યારે તમે ફોન કરી શકો મેમને, મેમથી કાંઈ સમજી શકો, કાંઈ પણ ફૂલ સપોર્ટ ફાધરનો, સિસ્ટરનો, મેમનો, in the fact non teaching staff બધાનો સપોર્ટ હતો. અને મેઇન તો અમારી ટીમ 11, એમાં બધા જે પણ ટીમ મેમ્બર છે એ પણ એટલા સપોર્ટિવ હતા અને અમારા બે સર એ પણ એટલા સપોર્ટિવ છે કે જ્યારે કાંઈ પણ કામ હોય યા એ વિડીયો એડિટિંગ હોય, બધું કરતા. બસ, thank you.
क्या बोलूँ मैं इस स्कूल के बारे में? एक्चुअली मैं सेंट जेवियर स्कूल को बहुत ऊपर देखना चाहती हूँ। ये मेरा ड्रीम था कि मेरा स्कूल सबसे आगे जाए और आज मैं ये करके दिखाया। और मुझे यहाँ पे मेरा सेटिस्फेक्शन हुआ नहीं, अभी मुझे और भी आगे लेना है स्कूल को। हमेशा मैं चाहती हूँ कि मेरा स्कूल सबसे आगे रहे और हमेशा नाम ही करे। और इस जो भी आज हम लोग हैं, इस सबके लिए सबसे पहला तो मैं मेरे पेरेंट्स को बोलूँगी, क्योंकि वो लोग मेरे ऊपर ट्रस्ट किए। Then मेरे फादर जेम्स जो हमें फुल सपोर्ट किए, और हमारा राजकोट, हमारा regional sir Rajkot doctor Patel sir जो हमें एक प्लेटफॉर्म दिए कि हमारे बच्चों को एक अपना हिडन टैलेंट दिखाने के लिए मौका मिला। सबसे ज्यादा हमारा पूरा टीम जितने भी हमारे साथ में थे, हम दिन रात काम किए थे, इसलिए आज हमें ये सक्सेस मिला है। और मुझे लगता है कि अगर हम लोग ऐसे कोई भी काम दिल से करेंगे तो कभी पीछे नहीं हटेंगे, पर हमें दिल से करना चाहिए। कोई भी काम करो तो दिल से ही करना चाहिए। एक्चुअली मुझे लगा आज मेरा वुमेन्स डे यहाँ पे सेलिब्रेशन ही हो गया, क्योंकि सारे जो प्रोग्राम था उसमें मेरा आठों के आठों लड़कियां ही थे, और लड़कियां कोई लड़कों से कम नहीं होते। यही लड़कियां हैं जो माँ भी है, यही लड़कियां हैं जो बहन भी है, यही लड़कियां हैं जो दोस्त भी है, यही लड़कियां हैं जो घर को संभालते हैं, और यही लड़कियां हैं जो आगे हमारे देश को लेके जाएंगे। ये मेरा सबसे, ये सारे लड़कियों की तरफ से बोलती हूँ कि आज के जो वुमेन्स डे हम लोग सेलिब्रेट किए, ऐसा वुमेन्स डे कभी नहीं सेलिब्रेट होगा। फादर जेम्स, हम लोग सब बोल दिए कि हमारे जो फादर प्रिंसिपल फादर जेम्स है, वो हमारे लिए एक स्ट्रॉन्ग सपोर्ट सिस्टम है। कभी भी हमें कुछ भी जरूरत होता था तो फादर हमें ये चाहिए, कभी मना नहीं किए। हम लोग अगर रात 10 बजे तक यहाँ पे काम करते थे, फादर भी हमारे साथ खड़े होते थे। सुबह क्या शाम क्या, हमेशा कभी हमें छोड़ के अकेले चले नहीं जाते थे। तो उनका सपोर्ट के बिना आज हम ये शायद ये मौका तक पहुंच नहीं सकते थे।
નમસ્તે, હું પ્રિયંકા શાહ. સાયન્સ ને ટેકનોલોજી, આમ તો આપણે ઉઠીએ ત્યારથી અલાર્મ ક્લોકથી કરીને સૂઈએ ત્યારથી લાઇટ બંધ કરવા સુધી આપણે રોજબરોજના જીવનમાં સાયન્સના ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, પણ ક્યાંક આપણાથી અવગણના થઈ જાય છે એનું મહત્ત્વ દર્શાવવામાં. તો અમારી સેન્ટ ઝેવિયર સ્કૂલના છોકરાઓએ સાયન્સ ડ્રામામાં જે નેશનલ લેવલ પર જીતીને આવ્યા છે, એમાં કઈ કઈ ટેકનોલોજી દ્વારા સાયન્સે આપણું જીવન બહુ સરળ બનાવ્યું છે એ દર્શાવ્યું છે. અને જેના માટે કરીને અમે એક રોડ શો પણ કર્યો હતો, જે સાયન્સ ડ્રામાની છોકરીઓએ રોડ શો દ્વારા પ્રદર્શિત કર્યું કે કઈ રીતે આપણા રોજબરોજના જીવનમાં સાયન્સ અને ટેકનોલોજીનું મહત્ત્વ છે. અને અલગ અલગ જગ્યાએ, જેમ કે આદર્શ ટાવર, અદાણી સ્કૂલ, ડાક બંગલા, ગદાસર, એવી રીતે અલગ અલગ સ્પોટ પર એ લોકોનું અલગ અલગ મુન્દ્રાની હસ્તીઓ દ્વારા અભિવાદન થયું અને બહુ ખુશી છે કે આ લોકોની મહેનત ફળ લાવી.
Myself, Suma ma'am, taking English in St. Xavier School. Today we had organized a roadshow with our winners, national winners of science drama. So we had various prominent spots where the parents were already waiting for our students to be, they felicitated the students as well as the teacher in charge, Shrabni ma'am. And it was very successful. The roadshow was very successful. And we reached our destination. We started from our school at about 4:30 and reached back by 8 in the evening. So all were appreciating. The whole Mundra people were there on the roads as it was Saturday also. So all appreciated our students as well as the achievement.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.